નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે નવું જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં જોરદાર તેજી અને આવકોમાં એક સામટો ઉછાળો સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં આજે ચાલીસથી પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને નિકાસના ભાવમાં છેલ્લા બે દિવસમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગળ ઉપર જીરાની બજારમાં હજી પણ પચાસ રૂપિયા નીકળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અને ગોંડલમાં નવા જીરાની એકત્રીસ હજાર બોરીની આવક હતી અને ભાવ વીસ કિલોએ ત્રણ હજાર એકાવનથી ચાર હજાર બસો ને એક રૂપિયાના કન્વર્ટ થયા છે. અને ઊંઝામાં પાંઠ હજાર બોરીની આવક હતી અને ભાવ પાંચ હજાર છસોથી છ હજાર છસો રૂપિયાના બોલાયા હતા. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી વધશે તેમ બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંભાવના દેખાઈ રહી છે. અને જીરાના પાકને લઈને હવે અંદાજો મોસમ આવી છે અને પાક પાણીના અહેવાલો ઉપર જીરાની બજારમાં તેજી મંદીનો આધાર રહેલો છે. અને વાયદા બજારમાં અત્યારે વીસ હજાર ત્રણસો ને પચીસની સપાટી પર બંધ રહ્યા હતા. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વાયદામાં હજી ઘટાડો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો ને પાંચ રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને એક રૂપિયો, રાજકોટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો ને પચીસ રૂપિયા, ગોંડલ બે હજાર બસો એકાવનથી ત્રણ હજાર નવસો ને એક રૂપિયો, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર ને નવસો રૂપિયા, બોટાદ બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ને બે રૂપિયા.